વેસુ ખાતે આજથી ત્રણ સપ્ટેમ્બર સુધી ડીસી પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગર્લ્સ અને બોયઝની કુલ બસો ત્રીસ ટીમો ભાગ લઈ રહી છે. આ અંગે માહિતી આપતા ચેરમેન અને કોલેજના ટ્રસ્ટી કમલેશ ડી પટેલે જણાવ્યું હતું કે સિઝન વનની ભવ્ય સફળતા બાદ આ વર્ષે ડીસી પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ વેસુ ખાતે અઠ્યાવીસમી ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી યોજાશે, જેમાં એન્ટ્રી માટે સામાન્ય ચાર્જ રાખવામાં આવ્યો છે. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ બસો ત્રીસ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં પચાસ ટીમ ગર્લ્સની ટીમ છે, જ્યારે એકસો એંસી ટીમો બોયઝની છે. ફાઇનલમાં વિજેતા અને રનર્સ ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવશે. આ ટુર્નામેન્ટ યોજવા પાછળનો ઉદ્દેશ્ય દક્ષિણ ગુજરાતમાં આવેલા અંતરિયાળ ગામોમાં આવેલી શાળાઓના જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ માટે મદદ પહોંચાડવાનો છે. ટુર્નામેન્ટના આયોજન થકી જે કંઈ આવક થશે એ આવક અને તેમાં ટ્રસ્ટ દ્વારા અન્ય રકમ ઉમેરી ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવશે.
માયસેલ્ફ રોહન પટેલ, હું ડીઆરબી કોમર્સ કોલેજમાં અધ્યાપ પ્રાધ્યાપક છું. હવે લાસ્ટ યર અમે સિઝન વન કમ્પ્લીટ કરી હતી, જેમાં એકસો ને બોતેર ટીમ હતી અને એની સફળતાને ધ્યાનમાં લઈને આ વર્ષે અમે સિઝન ટુનું આયોજન કર્યું છે, જેમાં બસો ને ત્રીસ ટીમે ભાગ લીધો છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓ અત્યારે જે સોશિયલ મીડિયા તરફ વળી રહ્યા છે, એના બદલે ફિઝિકલ એક્ટિવિટી તરફ વળે ને સાથે એ લોકોમાં યુનિટી ડેવલપ થાય અને ગર્લ્સને પ્રમોટ કરવામાં આવે કે ભાઈ એ ગેમ પ્રત્યે પણ આગળ વધે અને શિક્ષણની સાથે સાથે પોતાનો શારીરિક વિકાસ પણ થાય, એવા ઉદ્દેશથી આ એક પ્રવૃત્તિ કરી રહ્યા છે. સાથે બીજી એક વાત એ કહેવાની કે આમાં જે ફીસ રાખવામાં આવી છે, તો પહેલાં વિદ્યાર્થી શરૂઆતમાં એવું સમજતા હતા કે ભાઈ આ કંઈ પ્રોફેશનલ વર્ક કરવા જઈ રહ્યા છે, બટ પછીથી એમને ખબર પડી કે ભાઈ આ જે ફીસ લેવામાં આવી છે એ ફીઝના દ્વારા આપણા સુરતની આજુબાજુના અંતરિયાળ ગામડાના જે પણ વિદ્યાર્થીઓ છે એમને સ્ટેશનરી છે કે બીજી કોઈ પણ પ્રકારની કીટ કે જેમને રોજિંદા જીવનમાં કામ લાગે એવું આયોજન અત્યારથી અમે કોલેજ દ્વારા, ટ્રસ્ટી દ્વારા આપણે કરવામાં આવેલું છે અને બહુ સફળતાપૂર્વક આજનો દિવસ પણ જઈ રહ્યો છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે સિઝન વનની જેમ ટુ પણ અમે સક્સેસફુલી કમ્પ્લીટ કરીશું.
મારું નામ મિતાલી પીઠાવાલા છે અને હું ડીઆરબી અને એનઆઈએમ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું. અમારી કોલેજે ટ્વેન્ટી એટ ઓગસ્ટથી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સ્ટાર્ટ કર્યું છે, જેમાં ટોટલ ત્રેવીસો છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું છે, જેમાંથી એકસો ત્રીસ છોકરાઓની ટીમ છે અને પચાસ ટીમ છોકરીઓની છે. હવે ડેઇલીનું આયોજન થઈ ગયું છે, છોકરાઓ બી રમવા લાગી ગયા છે અને સમજો કે એ ડેઇલી ફોર્ટી ફાઇવ મિનિટનો આવર્સ દરેક બોક્સમાં જો સ્પેન્ડ કરીએ તો અમે આયોજન કર્યું છે કે રોજની પિસ્તાળીસ મેચ થાય અને એ બહુ જ સક્સેસફુલી અત્યારે આજનો day one almost half complete થઈ ગયું છે.
Myself, Doctor Mehul Ganjawala. I am working as assistant professor in Navnirman Institute of Management B B A College under D C Patel Education Campus. આપણે આ વર્ષે બસો ને ત્રીસ ટીમ આ વખતે રજિસ્ટર થઈ છે, જે itself it is a Record uh, last time in season one we have recorded a team one seventy-two, and this year more fifty-two teams are registered, means total in total two hundred thirty teams are registered itself. It is a record. And here our trustees, they just they are actually promoting girls team also, and મારા નોલેજ પ્રમાણે પચાસ ટીમ, મતલબ પાંચસો ગર્લ્સ આ એક ટુર્નામેન્ટમાં રમશે. અને તેમાં પણ અત્યારે જે ઓર્ગેનાઇઝિંગ કમિટી ખરીને અમારી કોલેજની જે એજ્યુકેશનલ કેમ્પસમાં, એમાં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ ફિમેલ જે ફેકલ્ટી છે એ લોકોએ આ બધું ઓર્ગેનાઇઝ કરેલું છે. અને અમે લોકો જે મેલ ફેકલ્ટી છે, અમારો લગભગ દોઢથી બે મહિના પહેલાંનું જે આયોજન ચાલતું છે, જે અત્યારે હવે ટ્વેન્ટી એટ ઓગસ્ટે અમે એને ઇમ્પ્લિમેન્ટ કરવા જઈ રહ્યા છે અને લગભગ આ છ દિવસ ટુર્નામેન્ટ ચાલશે, એમાં બસો ને ત્રીસ ટીમ રમવાની છે.
વિજેતા અને રનર્સઅપને શું આપવામાં આવશે ઇનામ?
વિજેતા અને રનર્સઅપ માટે એક સારામાં સારી ક્વોલિટીની અને જે લોકોની આખી જિંદગી પર એ લોકોની યાદગીરી રહી જાય એવી ટ્રોફી અમે બનાવી છે અને એ પણ બહુ દૂરથી અને વ્યવસ્થિત જગ્યાએથી અમે અરેન્જ કરેલી છે, જેવી ટ્રોફી બીજી જગ્યાએ જોવા નહીં મળે.